નમસ્કાર સીએનબીસી બીસી બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે હું છું ચાંદની શુકલા અને વીકલી ટોપિક્સ આ સપ્તાહ પચીસ હજારના મહત્વના લેવલ્સ પણ આપણે જોયા નિફ્ટીમાં સાથે જ સેન્સેક્સ મિડ કેપ સ્મોલ કેપમાં પણ નવી ઊંચાઈ જોઈ તો ત્યાંથી બીજા દિવસે કરેક્શન પણ જોયું ઘણી બધી ઇવેન્ટ્સ પણ માર્કેટમાં રહી અને ઘણી નિફ્ટી કંપનીઓ સાથે એફિન્ડો કંપનીઓના પરિણામ પણ જોયા અને એના રિએક્શન પણ જોયા ઓવરઓલ આ સપ્તાહ કેવું રહ્યું અને કયા સ્ટોક્સ ફોકસમાં રહ્યા અને આગળ પણ કયા સ્ટોક્સનો પોર્ટફોલિયોમાં તમારે સમાવેશ કરવો જોયા બધા પર આપણે ચર્ચા કરવાની છે અને આપણી સાથે જોડાઈ રહ્યા છે આપણા ટેકનિકલ અને ડેરીવેટિવ એક્સપર્ટ એમની પાસેથી આપણે ખાસ સ્ટ્રેટેજી પણ હવે આગળની બનાવશું અને હાલ આ ખાસ રજૂઆતમાં જોડાઈ રહ્યા છે બોનાન્સા પોર્ટફોલિયોના વિરાટ ઝાગર અને સાથે દહેજ ક્લબના દેવજ્ઞ શાહ બંનેનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં અને વિરાટ સૌથી પહેલાં તો શરૂઆત કરીએ કારણ કે આપણે સમગ્ર સપ્તાહ આપણે મોર્નિંગ સ્ટ્રેટેજી પણ બનાવી છે તમારી સાથે કે માર્કેટમાં હવે આગળ શું કરવું જોઈએ કઈ રીતની ચાલ એક બનતી દેખાશે ઇન્ડેક્સ સ્પેસિફિક પરંતુ જ્યારે હવે આખા સપ્તાહની આપણે વાત કરી રહ્યા છીએ તમે કઈ રીતે જોયું છે એક નવા લેવલ સાથે નવા રેકોર્ડ સાથે ઇન્ડેક્સ દેખાયા ત્યાંથી એક બીજા દિવસે સડન અપલે કરેક્શન પણ જોઈ રહ્યા છીએ માર્કેટમાં ગ્લોબલ સેટઅપમાં ઘણા બધા ફેક્ટર્સ મહત્વના રહ્યા છે તમે હવે આગળ કઈ રીતે જોઈ રહ્યા છો માર્કેટને અને અત્યાર સુધીનો સપ્તાહ કઈ રીતે જોયો અઠવાડિયામાં પણ જોવા મળી છે વધારે મોમેન્ટ આપણે એ સ્પેસિફિક ઇન્ડેક્સમાં પણ જોવા મળી હતી વીકલી ચાર્ટ પર આપણે વાત કરીએ તો ઇન્ડિકેટર ફ્રેમ પર જોવા જોઈએ તો RSI પણ એક ઇમ્પોર્ટન્ટ લેવલ જે હતું 77 78 ની આસપાસ ત્યાંથી જ આપણે રિવર્સ થતા જોવા મળ્યું છે જેને પ્રીવિયસલી પણ હર્ડલની જેમ કામ કર્યું છે અને વીકલી ચાર્ટ પર જો અગર આજ ભાવની આસપાસ ક્લોઝિંગ આવે છે તો ઉપરની સાઈડથી ડાર્ક ક્લાઉડ કવર જેવી ફોર્મેશન આપણે નિફ્ટી ઇન્ડેક્સમાં પણ જોવા મળી શકે છે તો કેટનિક એક એક નેગેટિવ બાયસ અત્યારના હાલમાં બંધો જોવા મળી રહ્યો છે

તો એક પચીસ હજાર હર્ડલિઝમ કામ કરતું જોવા મળી શકે છે અને ટેકનિકલ ફ્રન્ટ પર આપણે વાત કરીએ તો ચોવીસ પાંચસો નો લેવલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે તો આવતા દિવસોમાં આ પાંચસો પોઈન્ટની મુવમેન્ટ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ જી એક વિકો ઓવરઓલ બનતો દેખાડી રહ્યો છે હાલ આપણને એક માર્કેટ માટે જેમ ફિનાન્શિયલ સર્વિસીસના અવની ભટ્ટ પણ આપણી સાથે હવે આ રજૂઆતમાં જોડાઈ રહ્યા છે અવની આપનું પણ સ્વાગત છે અને માર્કેટને સૌથી પહેલાં સમજે આપણે વીકલી ટોપિક્સની એક શરૂઆત કરીએ પહેલાં કઈ રીતે એક ઇવેન્ટફુલ સપ્તાહ આપણા માટે રહ્યું છે કારણ કે ગ્લોબલ ફ્રન્ટથી જો તો ફેટ દ્વારા મહત્વનો નિર્ણય આપણને આવતો જોયો અને હવે દરોમાં કાપ સપ્ટેમ્બરથી આવશે જેરમ પવનની કમેન્ટ્રીમાં એ સંકેતો પણ આપણને મળ્યા એની સાથે સાથે એફઆઈએસનું એક આજે જ આપણે જોયું એટલે ગઈકાલના સેશનમાં કે થોડી ઘણી વેચવાલી

બટ અહીંયાથી જો અગર વેચવાલી થાય છે તો મારા હિસાબે નીચેની સાઈડ ઉપર લગભગ ચોવીસ હજાર સુધી ઈઝીલી આવી શકે છે બટ અગર શોર્ટ ટર્મ ટ્રેડિંગના પર્સ્પેક્ટિવ થી વાત કરીએ તો પચીસ હજારથી જે પ્રોફિટ બુકિંગ આવ્યું છે નીચે ઓપ્શન્સના ડેટાના હિસાબે ચોવીસ આઠસો નો એક બહુ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે અને જો અગર આજના દિવસમાં એની ચોવીસ આઠસોની નીચે ટ્રેડ કરી રહ્યું છે પણ અગર રિકવરી લાસ્ટમાં નથી આવતી અને ચોવીસ આઠસોની નીચે બંધ આપે છે તો મારા હિસાબે આ જે મૂવ છે એ કરેક્શન થોડું ઓર વધી શકે છે અહીંયાથી અને જે વીસ દિવસનું એક્સપોનેન્શિયલ મુવિંગ એવરેજ છે ડેલી ચાર્જ ઉપર ચોવીસ નું છે આ લેવલ ઓપ્શન્સના ડેટાની સાથે પણ કોઈન્સાઈડ થાય છે મેક્ઝિમમ ઓપન ઇન્ટરેસ્ટ આવતા સપ્તાહની જે એક્સપાયરી છે એની માટે ચોવીસ પાંચસો પર જ છે તો મારા હિસાબે ચોવીસ નું એક સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે પણ ઓવરઓલ ટ્રેન્ડ જોઈએ તો એક માર્કેટ સોલિડ પોલિશ ટ્રેન્ડમાં છે આ ટ્રેન્ડ એકદમ જે છે એ જારી રહેશે અને જો ચોવીસ પાંચસોના લેવલ આપણને મળે છે તો મારા હિસાબે ત્યાં આપણે એક બાયર બનીને ટ્રેડ કરવું જોઈએ નીચે ચોવીસ સ્ટોપ લોસ એક નાનકડું લોસ રહેશે અને પોઝિશનલી ચોવીસ બસ્સોના થી આપણે ઉપરની તરફ પચીસ બસો સુધીના લેવલ માટે ટ્રેડ કરી શકીએ છીએ બટ કરન્ટ લેવલ ઉપર એક થોડું આપણને જે જોવા મળી રહી છે એ લગભગ સુધી કન્ટિન્યુ થઈ શકે છે આ નિફ્ટી ઉપર છે તમે કહો તો બેંક નિફ્ટી ઉપર જી જી ડેફિનેટલી સો બેંક નિફ્ટીમાં એકાવન હજાર અને બાવન હજારની વચમાં જે ટ્રેડ કરી રહ્યું છે એ કોઈ બી ઇવેન્ટ નો એની પર બેંક નિફ્ટી પર રિએક્શન આવી નથી રહ્યું પણ ઓવરઓલ ડેટા જોઈએ તો પચાસ હજારના પુટમાં હાઈએસ્ટ ઓપન ઇન્ટરેસ્ટ છે ને ઉપર બાવન હજારના કોલમાં છે તો બાયસ થોડું નેગેટિવ છે પણ સપોર્ટ હોલ્ડ કરી રહ્યું છે તો અહીંયા જો ક્લોઝ આપણને એકાવન હજારની નીચે મળે છે તો પછી નીચે પચાસ હજાર સુધીની જગ્યા છે એટલે બેંક નિફ્ટીમાં થોડી વીકનેસ છે પણ આજે બી આપણે જોયું છે કે સવારના ખુલ્યું નીચે હતું બટ એક સારું એચડીએફસી બેંકના મદદથી બેંક નિફ્ટી એક સારી રિકવરી આપણને જોવા મળી છે હવે ઉપર જો પચાસ એકાવન હજાર નવસો ની ઉપર નીકળે છે તો મારા હિસાબે બાવન હજાર એક જસ્ટ રાઉન્ડ ફિગર બેન્ચમાર્ક નંબર છે બટ એકાવન નવસોનું લેવલ છે એની ઉપર જો અગર બંધ આપી દેશે જે દિવસે બી બેંક નિફ્ટી એની ઉપર બંધ આપશે તો આપણને ત્રેપન હજાર સુધી બેંક નિફ્ટી ચાલતું દેખાશે પણ હમણાં કન્સોલિડેશન મોડમાં જ છે અને જ્યાર સુધી એકાવન હજારથી એકાવન નવસો ની વચમાં ટ્રેડ કરે છે મારા હિસાબે ડિરેક્શનલ ટ્રેડ બનાવવું ના જોઈએ નીચેની સાઈડ પર આવે છે લોઅર એન્ડ ઉપર આવે છે તો આપણે ખરીદારી કરવી જોઈએ અને સ્ટોપલો અઢીસો પોઈન્ટ અઢીસો પોઈન્ટના સ્ટોપલોસથી આપણે લગભગ આઠસો થી નવસો પોઈન્ટની રેલી માટે રમવું જોઈએ

માં રહેશે અદાણી ની એક અગ્રણીય કંપની જેનું નામ અદાણી પાવર છે તમે આ ગયા એના રિઝલ્ટ જોયા હશે તો છત્રીસ ટકા વાય ઓન વાય બેઝિસ પર એનું ટર્ન ઓવર વધીને આવ્યું છે પ્રોફિટેબિલિટી બી યર ઓન યર કમ્પેર કરો એક્સ્ટ્રા ઓર્ડિનરી આઇટમ કરી કાઢીને તો બી એમાં ખૂબ જ સારો પ્રોફિટેબિલિટી દેખાઈ છે અને એકવાર જ્યારે જયારે રિઝલ્ટ ડિક્લેર થયું તો થોડોક ડીપ આવ્યો હતો સાતસો સત્તર સુધી જયારે રિઝલ્ટ ડિક્લેર થયું ત્યારે સાતસો પિસ્તાલીસનો ભાવ ચાલતો હતો અને સાતસો સત્તર સુધીની લો મારીને એ ઉપર આવેલો છે તો મને એવું લાગે છે કે અત્યારે સાતસો ત્રીસથી થી સાતસો ચાલીસની રેન્જમાં અદાણી પાવરમાં બાઇંગ કરવું જોઈએ અને આ મારા તરફથી એક લોંગ ટર્મ પીક રહેશે તો તમે આવનારા સમયમાં આમાં ફોર ફિગર્સમાં ટાર્ગેટ રાખીને ચાલી શકો છો એટલે કે વન થાઉઝન્ડ પ્લસ ટાર્ગેટ રહેશે અને જે રીતે ઇન્ડિયા પાવર ડેફિસિટ કન્ટ્રી છે તો અદાણી પાવર એક વન ઓફ ધ બેસ્ટ પીક ઇન ધ પાવર ઇન્ડસ્ટ્રી છે અને એની જોડે ઓલમોસ્ટ તો કેપેસિટી છે રીતે બી તો બહુ જ જ ખૂબ મહત્વની કંપની રહેશે આ તો મારા હિસાબે ફંડામેન્ટલી તમે અદાણી પાવરમાં બાય કરી શકો છો આમાં સ્ટોપલો એસજ લોંગ ટર્મમાં રાખવાની જરૂર નથી પણ ઇન કેસ જો રાખો તો ફાઈવ હંડ્રેડનો બહુ દૂરનો સ્ટોપલોસ છે કારણ કે આપણો ટાર્ગેટ બી ઓલમોસ્ટ વન થાઉઝન્ડ પ્લસનો છે તો મારું પહેલું પીક રહેશે અદાણી પાવર તો એક ટેકનો ફંડા પાવર પર મળતો દેખાઈ રહ્યો છે લાંબા ગાળા માટે 1000 થી ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે 500 ના એક ડીપ સ્ટોપ લોસ ને તમારે ધ્યાન માં રાખવાનું છે વિરાટ આપના તરફથી ફર્સ્ટ કાઉન્ટર કયું હશે સો પણ ફર્સ્ટ કાઉન્ટર પાવર છે વન ઓફ ધ જાયન્ટ કંપની જોવા જોઈએ જોવા મળી છે ડેલી ચાર્ટ પર અગર આજ વસ્તુ આપણે વીકલી ચાર્ટ પર જોવા જઈએ તો ફ્લેગ એન્ડ ફોલ્ડ નો ફોર્મેશન ફોર્મ થયું હતું જેનું બ્રેકઆઉટ પર આપણે બધું જોવા મળ્યું વિથ અ ગુડ વોલ્યુમ તો કઈક ને એક પોઝિટિવ ઇન્ડિકેશન અત્યારના હાલમાં બની રહ્યા છે Tata Power ને લઈને પોસિબિલિટી છે કે ઉપરમાં આપણે ટૂંકત સમયમાં 515 સુધીનો ટાર્ગેટ બનતો જોવા મળે નીચેની સાઈડ પર તમારે જે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે એ હશે 435 ની આસપાસ તો મારો જે પહેલો પિક છે જે Tata Power 435 ના સ્ટોપ લોસ થી 515 ના ટાર્ગેટ માટે Tata Power બાય કરવાની સલાહ છે

તો ઓવરઓલ બજેટ પહેલાં બજેટ પછી જે આપણને ઓવરઓલ સેક્ટરમાં જે મજબૂતી જોવા મળી છે મારા હિસાબે આ કન્ટિન્યુ રહેશે એફએમસીજી અને ફાર્મા આ બે સેક્ટર્સ એવા છે કે જેમાં અહીંયાથી એક લાંબા ગાળા પછી સારું બ્રેકઆઉટ જોવા મળ્યું છે તો આ સ્ટોકમાંથી બધા જ સ્ટોક્સ ચાલી ગયા છે એક સિપ્લા જે છે એ હવે થોડું પોઝિટિવ રિએક્શન આપી રહ્યું છે તો અહીંયાથી સિપલામાં આપણે ખરીદારી કરીશું લગભગ પંદરસો પાંત્રીસનો ભાવ છે પંદરસો દસ નો સ્ટોપ લોસ રાખીને ઉપરની તરફ સોળસો ના ટાર્ગેટ માટે આપણે ટ્રેડ કરીશું આમાં ઓવરઓલ ટેકનિકલ અને ઓપ્શન્સ નો ડેટા બહુ સપોર્ટિવ છે ઓગસ્ટ સિરીઝ માટે ઓકે તો એક ઓવરઓલ એક સ્ટ્રોંગ વ્યૂ સિપલા માટે પેલું કાઉન્ટર આપની તરફથી પંદરસો દસ સ્ટોપલોસના લેવલને ધ્યાનમાં રાખો સોળસો સુધીના લક્ષ્યાંક આ કાઉન્ટર બતાવી શકે છે દેવજ્ઞા હવે બીજું સેક્ટર પાવર સેક્ટર પરથી અદાની પાવર તમારા તરફથી રેકમેન્ડેશન બીજું કયું સેક્ટર છે ફોકસમાં એનું કયું કાઉન્ટર મારા તરફથી બીજો એક પીક રહેશે સુઝલોન જે રીતે ગ્રીન એનર્જીમાં અત્યારે આપણે રિવોલ્યુશન જોઈ રહ્યા છે અને સુઝલોન એક તમે જોવો કે મલ્ટી બેગર કંપની બની ગયેલી છેલ્લા કેટલા વખત થી અને એમાં જે ટર્ન અરાઉન્ડ સ્ટોરી થયેલી છે કે એ લોકો પાન્ડ એનર્જીમાં ત્રણ કર્યું છે અને રિસ્ટ્રક્ચરિંગ કરીને હવે લાસ્ટ ટુ લાસ્ટ યર તમે ક્યુઆઈપી જોયો તો ટુ થાઉઝન્ડ કરોડનો કર્યો હતો અને એ લોકોએ ક્રેડિટર્સ ઘટાડી દેતા હતા અને બધું કર્યું રીસ્ટ્રક્ચરિંગ અને દસ રૂપિયા ઓલમોસ્ટ પાંચ કે છ રૂપિયાના નીચેના ભાવથી આજે સેવન્ટી રૂપીઝનો ભાવ આવ્યો છે અને તમે છેલ્લા વિકે સ્વિઝલોન્ડનું રિઝલ્ટ જોયું હોય તો એ બી ખૂબ સારું આવ્યું છે અને ઓલમોસ્ટ સિક્સટીના લેવલથી સેવન્ટી સુધીના લેવલ થઈ ગયા છે તો સુઝલોન એનર્જી લોંગ ટર્મ બાય પીક રહેશે મારા તરફથી અને આજે આટલા ખરાબ માર્કેટમાં બી સુઝલોન એનર્જી તમે જોવો તો એ બાય ગ્રીનમાં છે તો એ જોતા મને એવું લાગે છે કે આવનારા સમયમાં તમારે સુથલોન એનર્જી જો બાય કરશો તો પ્લસ પ્લસનો ટાર્ગેટ રાખીને તમે ચાલી શકો છો વિધિન સિક્સ ટુ નાઇન મંથ અને નીચેની સાઈડ તમારે સ્ટોપલોસ ફોર્ટી સેવન રૂપિસમાં રાખીને તમે ટ્રેડ ટ્રેડની પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો ઓકે તો ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી સુઝલોન એનર્જી માટે સો ઉપરના લક્ષ્યાંક જે છે આ કાઉન્ટર તમને બતાવી શકે છે અને સ્ટોપલો માટે પણ તમારે લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે ફોર્ટી સેવનના સુડતાલીસના સુઝલોન એનર્જી સેકન્ડ કાઉન્ટર આપણને પિક મળતી દેખાડી દે છે દેવકના તરફથી વિરાટ તમારા તરફથી પણ પાવર સેક્ટર ફોકસમાં હતું હવે કયું સેક્ટર એનું કયું કાઉન્ટર રહેશે જીલેટ ઇન્ડિયા જીલેટ ઇન્ડિયા આપણે જોયું છે કે બહુ સારી રીતના અત્યારના છેલ્લા ઘણા દિવસોમાં આપણને ટ્રેડ કરતો જોવા મળ્યો આજના દિવસમાં સારા વોલ્યુમ જનરેટ થયા છે છેલ્લા ઘણા સમયથી હાયર હાયર લોની ફોર્મેશન ફોર્મ કરી રહ્યું છે જે આપણને ઇન્ડિકેટ કરી રહ્યું છે કે બુલિશ ટ્રેન્ડ અત્યારના એમાં ચાલી રહ્યો છે આપણે વીકલી ચાર્ટ પર પણ જોઈએ તો ત્યાં પણ હાયર હાયર લોની ફોર્મેશન્સ છે અને સેમ વે આપણે ડેલી ચાર્ટ પર પણ એ સેમ વસ્તુ જોવા મળી રહી છે થોડું ટ્રેડ છે બટ એક ક્રાઉડિંગ કપર નેટલ સોલ્ટ નો ફોર્મેશન પણ ફોર્મ થઈ છે જેનો બ્રેકઆઉટ આપણે આજના દિવસમાં પણ જોવા મળ્યું છે તો અત્યારના માટે ઘણો એટ્રેક્ટિવ ટ્રેડ લાગી છે આવતા સમયમાં એક સારી રેલી આપણે અહીંયા આવતી જોવા મળી શકે છે તો અહીંયાથી થી મારો જે સેકન્ડ કાઉન્ટર છે જે જિલેટ 7700 ની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને 8800 ના ટાર્ગેટ માટે જિલેટ બાય કરવાની સલાહ છે જાણીએ ડિફેન્સીવ સિપલા પર એક તમારી પસંદગી બીજો કાઉન્ટર કર્યુંટમાં પણ સારું જોવા મળ્યું છે ટાટા કન્ઝ્યુમર તો ટાટા કન્ઝ્યુમરમાં જે એક વીકલી ચાર્ટ ઉપર સરસ રાઉન્ડિંગ બોટમ પેટર્ન ફોર્મ થયું છે અને જે હિસાબે વોલ્યુમ પિકઅપ થયું છે મારા હિસાબે આનું બ્રેકઆઉટ આવવું જોઈએ લગભગ બારસો ચાલીસના લેવલ ઉપર તો આ એક એન્ટિસિપેટરી ટ્રેડ રહેશે કે આ બ્રેકઆઉટ આ મહિનામાં અમે એક્સપેક્ટ કરી રહ્યા છે આના રોલ ઓવર્સ બી ઘણા સારા પિકઅપ થયેલા છે અને વોલ્યુમ પિકઅપ થયું છે આફ્ટર વેરી લોંગ ટાઈમ એટલે ટાટા કન્ઝ્યુમરમાં આપણે ખરીદારી કરશું લગભગ બારસો નો ભાવ છે નીચે અગિયારસો સાહીઠ નું સ્ટોપલોસ રાખીને ઉપર બારસો એસી નું ટાર્ગેટ રહેશે ઓકે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ જ્યાં આપણને એક પરિણામ બાદનો ઘટાડો દેખાયો ત્યારબાદ એક ખાસી રિકવરી પણ દેખાઈ ખરીદદારી આવી અને અત્યારે લેવલ્સ ધ્યાનમાં રાખો અગિયારસો સાઠ સ્ટોપલોસ માટેના અવની તરફથી અને બારસો એસીના લક્ષ્યાંક પતાવી શકે છે ટાટા સીપી જો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં સમય થયો છે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ આપણે એક્સપર્ટ્સની વધુ પસંદગી અને માર્કેટ પર કરીશું ચર્ચા સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને આપણી સાથે આપણે એક્સપર્ટ્સ જોડાયેલા છે વિરાટ ચગડ દેવક શાહ અને અવની ભટ્ટ બ્રેક પહેલાં આપણા ત્રણેય એક્સપર્ટ્સની બે પસંદગી જાણી હતી દેવકના થર્ડ પિક જાણીએ પહેલાં માર્કેટ પર એક વ્યૂ તમારી સાથે ચર્ચા જે કરીએ કારણ કે ઓવરઓલ જે રીતે આપણે ઇન્ડેક્સનું પરફોર્મન્સ આપણા બંને એક્સપર્ટ સાથે ચર્ચા કરી છે ઘણા બધા ફેક્ટર્સ અને ઇવેન્ટ્સ આ સપ્તાહ આપણે ધ્યાનમાં રાખવાની હતી અને લેવલ્સને પણ તમે હવે કઈ રીતે આગળ જોઈ રહ્યા છો નિફ્ટી નિફ્ટી બેંકને આજે જે રીતનો ડીપ આવ્યો છે માર્કેટમાં કે ગ્લોબલ માર્કેટ ડાઉન હતા નિકીસ સવારે જોવો તો ચાર થી પાંચ ટકા ડાઉન હતો ખાલી ડાઉઝોન્સ ડાઉન હતો ને તો આઈ ગેસ આપણું માર્કેટ એ કમ્પેરિઝનમાં ઘણું ઓછું ડાઉન આવેલું છે તો મને એવું લાગે છે કે અહીંયાથી એક ચોવીસ છસો પંચોતેરનો બહુ મહત્વનો સપોર્ટ લેવલ છે તે એક વાર ત્યાં સુધી જઈ શકે છે અને એના પછી કદાચ ચોવીસ પાંચસોનો બી સપોર્ટ લઈ શકે છે પણ જે રીતે આજે સ્ટ્રોંગ રહ્યું છે આપણું માર્કેટ કમ્પેર ટુ અધર માર્કેટ્સ ઇન ધ વર્લ્ડ તો એ જોતા એવું લાગે છે કે કદાચ આમાં બાયબેક આવવાની શક્યતા વધારે છે એક વાર આજનું ડેલી ક્લોઝિંગ જોવાનો રહેશે અને કયા લેવલ પર એ ક્લોઝ થાય છે કારણ કે ચોવીસ આઠસો નો તમે હોવાઈમાં બી જુઓ તો ખૂબ જ સપોર્ટ છે અને જે જેમ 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 ટાઈમ જાય છે ત્યાં આગળ કોલ રાઇટિંગ વધતું જાય છે ચોવીસ આઠસો પર તો એ જોતા પછી એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ બની જાય એવું લાગી રહ્યું છે તો આજનો દિવસ એક મહત્વનો રહેશે કે આજે કેવી રીતનું ક્લોઝિંગ આપે છે શું કેન્ડલ બને છે એના પછી કોઈક આપણે લઈ શકીએ છીએ ડિસિઝન અને જે રીતે જીઓ પોલિટિકલ રીઝનમાં બી તમે જોવો તો કે લેબેના ઉપર કંઈક મિસાઇલ એટેક થઈ રહ્યા છે અને બધા વોરના સંકેતો દેખાઈ રહ્યા છે તો એના કારણે બી એક પ્રોફિટ બુકિંગ થતું એવું દેખાઈ રહ્યું છે પણ મારા હિસાબે આ એક સારું પ્રોફિટ બુકિંગ છે જેના કારણે આરએસઆઈ બી થોડી કંટ્રોલમાં આવી જાય કારણ કે આજે નિફ્ટીની તમે વીકલી આરએસઆઈ કે મંથલી આરએસઆઈ જાઓ તો એ બહુ જ ઓવરબોર્ડ પોઝિશનમાં છે તો આ લેવલથી એક થોડુંક કરેક્શન માંગતું હતું ને એક રીઝન જોઈતું હતું તે બંને મળી ગયા છે અને આ જોતા એવું લાગે છે કે થોડુંક પુલ ઓફ થાય ને સાઈડ થઈ જાય માર્કેટ તો એના પછી નવી ચાલ બતાવવા માટે રેડી થઈ જશે તો હમણાં પચીસ હજાર કે એની ઉપર જુઓ તો બહુ અત્યારે રિસ્ક રિવોર્ડ ફેવરેબલમાં નથી આવતો તો થોડુંક નીચું આવે તો તમારે એના પછી તમારા બાય માટેનું બી માર્કેટ બને છે અને તમને સારા શેર વ્યાજબી ભાવે બી મળી જશે એવું મને લાગી રહ્યું છે તો હમણાં કેશ ઓન હેન્ડ પર સલાહ રાખ કેશ ઓન હેન્ડ રાખવાની સલાહ છે અને પછી એના પછી નેક્સ્ટ વીકમાં કંઈક બાયિંગ કરવું જોઈએ જી તો કેવ્યુ હજુ થોડી રાહ ને નેક્સ્ટ વીક કફરી એકવાર આપણે માર્કેટ અને ઇન્ડેક્સ પર નજર કરીશું હવે પસંદગી તરફ આગળ વધીએ વિરાટ Tata Power Juliet India ત્યાર લાસ્ટ રેકમેન્ડેશન તમારું શું રહે લાસ્ટ રેકમેન્ડેશન છે માં આપણે વીકલી ચાર્ટ પર જોવા જોઈએ તો લાંબા સમયથી એક બોટમ ની ફોર્મેશન ફોર્મ કરી જેનો હાલમાં આ વીક માં એક બ્રેકઆઉટ આવતો જોવા મળી રહ્યો છે સો જે ફોર્મેશન છે એ બહુ જ અટ્રેક્ટિવ છે કેમ કે નિયરલી ટ્વેન્ટી વન ટ્વેન્ટી ટ્વેન્ટી વન થી આ ફોર્મેશન ફોર્મ થઈ રહ્યું હતું ઓક્ટોબર થી અને ફાઇનલી જઈને અત્યારના આપણે બ્રેકઆઉટ બનતું જોવા મળ્યું છે તો એક લોંગર પર્સ્પેક્ટિવ થી પણ અહીંયા એક સારી ભીડ બની શકે છે અને શોર્ટ પીરિયડ માટે પણ ડેલી ચાર્ટ પર પણ આપણે જોઈએ તો એક સારી પોઝિટિવ કેન્ડલ આજે ફોર્મ થઈ છે આફ્ટર થ્રી નેગેટિવ કેન્ડલ્સ તો કેટલી કેટલીક ફરીથી પોઝિટિવિટી સ્ટાર્ટ થઈ છે વિથ અ ગુડ વોલ્યુમ તો એક સારા ઇન્ડિકેશન આપણને અહીંયા પણ જોતા બનતા જોવા મળી રહ્યા છે તો મારો જે થર્ડ પીક છે એ છે ઇન્ફોએચ ઇન્ફોએજ જે તમારો ટાર્ગેટ રહેશે એ શોર્ટ ટર્મ ટાર્ગેટ છે 8200 ની આસપાસનો 6900 નો સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે અને 8200 ના ટાર્ગેટ માટે ઇન્ફોએજ બાય કરવાની સલાહ રહેશે અગર જો તમારે લોંગર પરસ્પેક્ટિવ જો અગર અહીંયા ઇન્વેસ્ટ કરવું છે તો તમારો સ્ટોપ લોસ અહીંયા તમારે 6000 ની આસપાસનો મેન્ટેન કરવાનો રહેશે અને ઉપરની સાઈડ પર આપણે જોવા જોઈએ તો નિયરલી 10000 ના ટાર્ગેટ આપણને આવતા સમયમાં બધા જોવા મળી શકે છે તો ઇન્ફોએજ માંથી થર્ડ પોઝિશન રહેશે ઓકે નોકરી નું કાઉન્ટર છ હજાર નવસો સ્ટોપ પ્લસ અને આઠ હજાર બસો સુધીના લક્ષ્યાંક આપણને આ કાઉન્ટર બતાવી શકે છે ત્યારબાદ અવની આપની પાસેથી જાણીએ હવે બંને ડિફેન્સિવ સેક્ટર ફાર્મા અને એફએમસીજી હવે ક્યાં ફોકસ હવે અહીંયાથી જે ફોકસ રહેશે સ્લાઇડલી હાઈ બીટા સ્ટોક ઓલ છે એ છે ભારતીય તો ઇવન ટેલિકોમ સેક્ટરમાં આપણને એક સારું મૂવ જોવા મળી રહ્યું છે અને આજે આ ઘટાડાવાળા માર્કેટમાં પણ ટેલિકોમ સેક્ટરના શેર્સ જે છે એ બધા હોલ્ડ કરી રહ્યા છે ભારતીય એરટેલમાં આપણે લગભગ એક બ્રેકઆઉટ આવ્યું હતું એક સારું બ્રેકઆઉટ આવ્યું હતું લગભગ છવ્વીસ જુલાઈના દિવસે એ બ્રેકઆઉટ પછી આપણને પૂરું રિટ્રેસમેન્ટ જોવા મળ્યું છે ચૌદસો એસીના ના લેવલ ઉપર જે બ્રેકઆઉટ આવ્યું હતું ફરી એક વખત ટેસ્ટ કરી ચુક્યું છે અને ત્યાંથી આપણને ફરતું દેખાય છે આ ઓવરઓલ આનું મુમેન્ટ જોઈએ છેલ્લા બે મહિના મુવીંગ એવરેજની નીચે ક્લોઝ નથી આપ્યું અને ફરી આ વીસ દિવસનું મૂવિંગ એવરેજ ટેસ્ટ કરીને ફરતો દેખાઈ રહ્યો છે આ સ્ટોક તો મારા હિસાબે આમાં ઓપન ઇન્ટરેસ્ટ બિલ્ટઅપ જે છે ના કોલમાં થયેલું ઇનિશિયલી અને ત્યાં આપણને ઘણું ઓપન ઇન્ટરેસ્ટ શેડિંગ જોવા મળ્યું છે ત્યાંથી કોલ રાઇટર્સે પોઝિશન હટાવી દીધી છે અને ઉપરની તરફ લગભગ પંદરસો એસીની આસપાસ આપણને જોવા મળી રહ્યું છે ફ્રેશ બિલ્ડઅપ તો મારા હિસાબે અહીંયાથી આ સ્ટોક જે રીસેન્ટ હાય હતું લગભગ પંદરસો ચાલીસ સુધી ચાલશે અને ત્યાર પછી અગર થોડું પોઝિશનલી હોલ્ડ કરીએ પૂરી ઓગસ્ટ સિરીઝની ગણતરી કરીએ તો લગભગ સોળસો સુધી જવાની જગ્યા છે તો ચૌદસો નેવું થી લઈને ચૌદસો પંચાણું ના રેન્જમાં આપણે આ સ્ટોકમાં ખરીદારી કરીશું ઉપર પંદરસો ચાલીસ અને સોળસો ના ટાર્ગેટ રહેશે અને સ્ટોપલોસ રાખવાનું છે ચૌદસો પચાસ ઓકે ભારતી એરટેલ ચૌદસો પચાસ સ્ટોપલોસ પંદરસો ચાલીસ સોળસો સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે દેવજ્ઞ તમારા તરફથી અદાની પાવર સુઝલોન અને હવે અંતિમ પસંદગી ક્યાં રહેશે મારી છેલ્લી પસંદગી રહેશે માં જે રીતે એચએફસીએલમાં તમે છેલ્લા કેટલાય દિવસથી મૂવ જોયો હશે કે ઓલમોસ્ટ એકસો નવ દસ રૂપિયાના લેવલથી એકસો તે લેવલ સુધી આવી ગયો છે તો મને એવું લાગે છે કે ફંડામેન્ટલી એક આ સાઉન્ડ કંપની છે અને એમાં સિક્સ સિક્સ જનરેશન ટેકનોલોજી કે સિક્સ જી ટેકનોલોજી નો એની જોડે સારું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તો આવનારા સમયમાં મને એવું લાગે છે કે આમાં સારી એવી તમને અપમૂવ જોવા મળી શકે એમ છે તો અહીંયાથી મારા હિસાબે એકસો પચીસ થી ત્રીસ ની વચ્ચે જો તમને મળે છે આ શેર તો ત્યાં લઈ બાય કરવાની સલાહ રહેશે અને આવનારા સમયમાં ટાર્ગેટ થોડાક મોટા રહેશે જેમ કે એકસો પચાસ રહેશે એકસો સિત્તેર રહેશે અને બસો રહેશે અને નીચેમાં તમારે સ્ટોપલોસ એકસો ને પાંચ રૂપિયાનો રાખીને આ લોંગ ટર્મ હોલ્ડ કરવાના છે

જાનની મારા તરફથી આ લોંગ ટર્મ પોર્ટફોલિયો બીક છે તો આ બધા સ્ટોક મેં મારા પોર્ટફોલિયો અથવા મારા ક્લાયન્ટમાં બી લઈ શકેલા હોય છે જી હવે ની આપના તરફથી リસ્કોસຊાનિયા અજુ જેટલા ભી સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે એ અમે ક્લાયન્ટ્સને ભી રેકમેન્ડ કર્યા છે તો ક્લાયન્ટ્સનો હોલ્ડિંગ હોઈ શકે છે પર્સનલ હોલ્ડિંગ કોઈ નહીં જી આપ ત્રણેયનો આભાર વિરાટ દેવગના ને આપની અમારી સાથે ખાસ રજોતમાં જોડાયને આપની પસંદગી પ્યોર સાથે શેર કરે થેન્ક યુ રજા રહેતા પહેલા રિકેપ પર નજર કરી લઈએ વિરાટ તરફથી જે ત્રણ કાઉન્ટર્સ છે ટાટા પાવર સૌથી પહેલાં લેવલ્સ જાણીએ પાંચસો પંદર લક્ષ્યાંક અને ચારસો પાંત્રીસના સ્ટોપલોસ સાથે જીનેટ ઇન્ડિયા માટે સાત હજાર સાતસોનો સ્ટોપલોસ આઠ હજાર આઠસોના લક્ષ્યાંક ઇન્ફો એજ નોકરી આ કાઉન્ટર્સ માટે આઠ હજાર બસો સુધીના લેવલ્સ અને છ હજાર નવસોના સ્ટોપલોસને ધ્યાનમાં રાખવાનું છે દેવગના તરફથી જે કાઉન્ટર્સ છે પાવર સેક્ટરમાંથી એમના તરફથી પણ સૌથી પહેલાં અદાની પાવર જ્યાં પાંચસોનો સ્ટોપલોસ લોંગ ટર્મ માટેનું એક આવ્યું છે એક હજારથી ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે સુઝલોન માટે સુડતાલીસના સ્ટોપલોસ અને સો ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે એચએફસીએલ લિમિટેડ દોઢસો એકસો સિત્તેર અને બસો સુધીના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખો નીચે એકસો પાંચનો સ્ટોપલોસ અવની તરફથી જે ત્રણ પસંદગી છે સિપલા સૌથી પહેલાં પંદરસો દસનો સ્ટોપલોસ અને સોળસો સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ માટે અગિયારસો સાઈઠનો સ્ટોપલોસ અને ઉપર બારસો એંસીના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખો છેલ્લે ભારતી એરટેલ એક હજાર ચારસો પચાસના સ્ટોપલો પંદરસો ચાલીસ અને સોળસો આ બે લક્ષ્યાંક માટેના લેવલ્સને ધ્યાનમાં રાખો તો એ સાથે જ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ મને પણ આપશો રજા વધારે અપડેટ માટે જોતા રહો સીએનબીસી બજાર